વલસાડ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના પાંચસો ત્રીસ જેટલા શિક્ષકો ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન બે દિવસ ક્રિકેટ રમવા જતા વિવાદ સર્જાયો છે. શિક્ષકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ રખાતા બાળકોના બે દિવસ શૈક્ષણિક કાર્ય ખોરંભે પડ્યું હતું. જિલ્લા પંચાયતના પદાધિકારીઓએ ક્રિકેટ માટે મંજૂરી આપતા અનેક સવાલો ઉઠ્યા છે. સાત અને આઠ ફેબ્રુઆરીએ વલસાડના વાંકલમાં શિક્ષકોની ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં શાળા ચાલુ હોવા છતાં શિક્ષકો ક્રિકેટ મેચ રમવા ઉપડી ગયા હતા. વલસાડ જિલ્લાના છ તાલુકાના એકસો એંશી શિક્ષક ખેલાડીઓ, બસો પચાસ જેટલા હોદ્દેદારો તેમજ સો જેટલા સમર્થકો મળી પાંચસો ત્રીસ જેટલા શિક્ષકો દ્વારા સાત અને આઠ ફેબ્રુઆરીના રોજ ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ દરમિયાન બાળકોના શિક્ષણનું કાર્ય ઠપ રહ્યું હતું. વલસાડના વાકલ ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શિક્ષકો દ્વારા ક્રિકેટ મેચની મજા લેવાય તો બાળકોના ભણતરને ક્યાંક ને ક્યાંક ઠપ થઈ ગયું હતું. શિક્ષકોની ટુર્નામેન્ટના કારણે બાળકોનું શૈક્ષણિક કાર્ય બે દિવસ સુધી બંધ રહ્યું હતું. ચાલુ ફરજે શિક્ષણની જગ્યાએ ટેનિસ ક્રિકેટ મેચમાં શિક્ષકો પહોંચતા વાલીઓમાં ભારે વિરોધ ઉઠતા વિવાદ ઊભો થયો છે. આ શિક્ષકોને વલસાડ જિલ્લા પંચાયતના પદાધિકારીઓએ મંજૂરી આપી કે કેમ તે સવાલ ઉઠી રહ્યા છે. વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આ શિક્ષકો સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે આવનાર દિવસોમાં સ્પષ્ટ થઈ જશે.